નમસ્કાર દર્શક મિત્રો, Invest A to Z with Bharat પંચાલમાં તમારું સ્વાગત છે. શેર બજારમાં આજે પોઝિટિવ ટોનમાંથી નેગેટિવ ઝોનમાં માર્કેટ આવી ગયું છે. અ, આજે તેજીના કારણો હોવા છતાં પણ માર્કેટમાં એક સેલ ઓફ જોવા મળ્યો. એફઆઈઆઈનો સેલ ઓફ આવ્યો, તેને કારણે માર્કેટ ઘટ્યું છે. અ, તેજીના કયા કારણો હતા, તો પહેલાં આપણે એના ઉપર નજર કરીએ તો આપને ખ્યાલ છે કે જુલાઈમાં રિટેલ મોંઘવારીનો દર ત્રણ પોઈન્ટ ચોપન ટકા આવ્યો, જે મોંઘવારીનો દર ઘટીને આવ્યો છે અને પાંચ વર્ષના તળિયે રહ્યો છે. એટલે એક મોટું પોઝિટિવ ફેક્ટર હતું માર્કેટ માટે. બીજું પોઝિટિવ ફેક્ટર એ હતું કે ડાયરેક્ટ ટેક્સ કલેક્શન બાવીસ ટકા વધીને છ પોઈન્ટ ત્રાણું લાખ કરોડ આવ્યું. ત્રીજું કારણ, ચોમાસાની પ્રગતિ ખૂબ સંતોષજનક છે. અને ચોથું, હિન્ડનબર્ગનો જે રિસર્ચ રિપોર્ટ આવ્યો અદાણી અને સેબીનો વિરુદ્ધમાં, એ ધારી કેવું એવી અસર માર્કેટ ઉપર પડી નથી ને માર્કેટનું સેન્ટિમેન્ટ એવું કોઈ ખરડાય એવું જોવા નથી મળ્યું. એટલે માર્કેટમાં જેને કહેવાય કે એવો કંઈ ગભરાટ જોવા નથી મળ્યો, પણ માર્કેટમાં એફઆઈઆઈનું ખૂબ સેલિંગ પ્રેશર જોવા મળ્યું છે, જેને કારણે માર્કેટ ઘટ્યું છે. અ, બીજું કે ફોરેનના માર્કેટોમાં પોઝિટિવ ટોન હોવા છતાં પણ ભારતીય શેરોમાં પ્રોફિટ બુકિંગ આવ્યું છે. તેજીવાળા બુલ ઓપરેટરોએ પણ આજે નફારૂપી વેચવાલી કાઢી છે, જે માર્કેટ ઉપર અસર જોવા મળી રહી છે. આપણે બીએસઈ સેન્સેક્સની વાત કરીએ તો બીએસઈ સેન્સેક્સ આજે ઓગણએંસી હજાર પાંચસો ને બાવન ખુલ્યો અને ઇઠ્ઠોતેર હજાર આઠસો ને નેવ્યાસી થયો ઘટીને અને ઇઠ્યોતેર હજાર નવસો ને છપ્પન બંધ આવ્યો, જે છસો ને બાણું પોઈન્ટનો ઘટાડો જોવા મળે છે. નિફ્ટી ચોવીસ હજાર ત્રણસો ને બેતાલીસ ખુલીને શરૂઆતમાં વધીને ચોવીસ હજાર ત્રણસો ને ઓગણસાઠ થયો, તે સતત ટ્રેડિંગ સેશન દરમિયાન ઘટીને ચોવીસ હજાર એકસો સોળ થઈને ચોવીસ હજાર એકસો ને ઓગણચાલીસ બંધ રહ્યો છે, જે બસો ને આઠ પોઈન્ટનું ગાબડું દર્શાવે છે. આજે ખાસ કરીને એચડીએફસી બેંકની આગેવાની હેઠળ માર્કેટનું સેન્ટિમેન્ટ ખરડાયેલું રહ્યું. મેટલ, બેન્કિંગ, પીએસયુ, તેલ, ગેસ, એનર્જી સેક્ટરના શેરોમાં ભારે વેચવાલી જોવા મળી. આજે ખાસ કરીને મિડકેપ અને સ્મોલ કેપ શેરોમાં પણ પ્રોફિટ બુકિંગ આપણને જોવા મળ્યું. તેની સામે IT અને ફાર્મા થોડા ઘણા અંશે ટકેલા જોવા મળ્યા છે. આજના દિવસે advance decline ratio totally negative જોવા મળ્યો છે. સાતસો ને સત્તાવન શેર પોઝિટિવ રહ્યા છે, ઓગણીસો ને ઇઠ્યોતેર શેર નેગેટિવ રહ્યા છે અને ઇઠ્યોતેર સ્ટોક છે એ અનચેન્જ રહ્યા છે. બાવન વીકના હાઈની વાત કરીએ તો બાવન વીકના હાઈ એકસો ને એકવીસ સ્ટોકમાં જોવા મળ્યા અને બાવન વીકનો લો એકત્રીસ સ્ટોકમાં જોવા મળ્યો. બાણું સ્ટોકમાં અપર સર્કિટ હતી અને એકસો ને ચારમાં લોઅર સર્કિટ હતી. આજના ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરીએ તો આજના ટોપ ગેઇનર્સ હતા Titan, Apollo hospital, doctor Reddy, Tata consolidate, Nestle.
અને ટોપ લૂઝર્સ પર એક નજર કરીએ તો આજના ટોપ લૂઝર્સ હતા BPCL, HDFC bank, Shriram finance, HDFC life અને બજાજ ફાઇનાન્સ. આ તો રહી આજના માર્કેટની વાત, પણ હવે માર્કેટનો ટ્રેન્ડ કેવો રહેશે, જે આપણે દરેક વિડીયોમાં આપણે જણાવીએ છીએ કે માર્કેટનો ટ્રેન્ડ કેવો રહેશે. મિત્રો, ગઈકાલના વિડીયોમાં પણ આપણે આપને જણાવ્યું હતું કે માર્કેટ વોલેટાઇલ રહેશે, કારણ કે ગઈકાલે માર્કેટનો ટોન પોઝિટિવ હતો, આજે માર્કેટનો ટોન ટોટલ નેગેટિવ થઈ ગયો છે. પરંતુ હજી એનો સ્ટોપ લોસ છે એ તૂટ્યો નથી. માર્કેટનો સ્ટોપ લોસ છે, નોંધી લેજો આપ, ઇઠ્ઠોતેર હજાર બસો ને પંચાણુંનો સેન્સેક્સમાં અને નિફ્ટીમાં ત્રેવીસ હજાર આઠસો ને ત્રાણુંનો સ્ટોપ લોસ છે. આ સ્ટોપ લોસ ન તૂટે ત્યાં સુધી માર્કેટ ક્લિયરલી મંદીમાં આવ્યું છે કે બેરિશ ઝોનમાં આવ્યું છે એવું કહી શકાશે નહીં. હા, માર્કેટમાં આગામી દિવસોમાં વોલેટાઇલ ટ્રેન્ડ રહેવાનો છે. ટ્રેડરોએ સાવચેતીપૂર્વક ટ્રેડ કરવો, ઇન્વેસ્ટરોએ પણ પ્રોફિટ બુકિંગ કરતા રહેવું, કારણ કે માર્કેટ કઈ તરફ જશે એ હજી સુધી કંઈ નક્કી થઈ શકે તેમ છે નહીં, કારણ કે સેન્સેક્સ અને નિફ્ટીના જે જે લેવલ્સ જોવા મળી રહ્યા છે અને માર્કેટ સેન્સેક્સ અને નિફ્ટીમાં ટેકનિકલી જોવા જઈએ તો હાયર બોટમ બની રહી છે અને લોઅર બોટમ પણ બની રહી છે, એટલે માર્કેટ વોલેટાઇલ રહેશે. આપ સાવચેતી સાથે ટ્રેડ કરતા રહેજો એવી આ વિડીયોમાં આપને હું એડવાઇસ કરીશ. આ વીડિયો આપને ગમ્યો હોય તો લાઇક્સ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.